ગણેશ ઉત્સવને લઈને ભક્તોમાં ભારે થનગનાટ જોવા મળતો હોય છે. બાપાનો મહિમા જાણીને હવે તો ઘરે ઘરે શ્રીજીની સ્થાપના કરવામાં આવતી હોય છે. ત્યારે વડોદરા શહેરના રેસકોર્સ ખાતે પસાભાઈ પાર્કમાં રહેતા ગુણેન્દ્ર મહેતા દ્વારા ઇકો ફ્રેન્ડલી રીતે શ્રીજીની સ્થાપના કરવામાં આવી. છેલ્લા બાર વર્ષથી ઇકો ફ્રેન્ડલી રીતે શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે, તેમજ બહારથી ઇમ્પોર્ટ કરેલા પુષ્પો દ્વારા શ્રીજીનો શણગાર કરવામાં આવે છે. પરંપરાગત રીતે તેમજ શ્રીજીની સ્થાપના કરવામાં આવતી હોય છે અને બાપ્પા આતિથ્ય માણવા માટે ભક્તોના ઘરે આવતા હોય છે. ત્યારે ભક્તો દ્વારા વિવિધ રીતે બાપ્પાને પ્રસન્ન કરવા માટે પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. ગુણેન્દ્ર મહેતાના ઘરે સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પરિવારના સભ્યો, સંબંધીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સંગીત સંધ્યામાં તબલા વાદક, શહેનાઈ વાદક ઉપસ્થિત રહ્યા હતા અને વાતાવરણ ભક્તિમય બનાવ્યું હતું.
ગણેશ ઉત્સવની શરૂઆત થઈ ગઈ છે. વડોદરામાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. મોટા મોટા પંડાલોમાં ગણેશજીની બિરાજમાન કરવામાં આવે છે અને તેમની સેવા કરવામાં આવે છે. તો સાથે સાથે જ પોતાના ઘરોમાં પણ ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે અને ભક્તો દ્વારા પોતાની આસ્થા અને યથાશક્તિ પ્રમાણે ગણેશજીની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. આજકાલ હવે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપનાનો ટ્રેન્ડ વધી ગયો છે અને પર્યાવરણની સાચવણી પણ જરૂરી છે. તે માટે પોતાના ઘરોમાં ગણેશજીની માટીની પ્રતિમાઓ બિરાજમાન કરવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરના રેસકોર્સ સર્કલ પાસે આવેલા પસાભાઈ પાર્કમાં રહેતા ગુણેન્દ્ર મહેતા દ્વારા તેમના ઘરમાં છેલ્લા આઠ વર્ષથી દોઢ દિવસ માટે ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. આ ગણેશજીની ખાસિયત એ છે કે આ ઇકો ફ્રેન્ડલી ગણેશજી હોય છે, જેથી પર્યાવરણની જાળવણી થઈ શકે અને પ્રદૂષણ ન ફેલાય. તેમજ બહારથી ગણેશજીને શણગારવા માટે ફૂલો ઇમ્પોર્ટ કરવામાં આવે છે. ગણેશજીને કમળનું ફૂલ ખૂબ જ પસંદ છે, તે માટે ગણેશજીને કમળમાં ફૂલના બિરાજમાન કરવામાં આવે છે. તેમજ દર વર્ષે ગુજેન્દ્ર મહેતા દ્વારા સંગીત સાધના કરવામાં આવતી હોય છે. ગણેશ ઉત્સવમાં અલગ અલગ સંગીતના સાધકો આવતા હોય છે અને સંગીત સાધના કરતા હોય છે. ગણેશ ઉત્સવમાં ગણેશજીને ખૂબ જ લાડ લડાવવામાં આવતું હોય છે અને ભજન સંધ્યા પણ આ વર્ષે રાખવામાં આવી હતી, જેમાં સિતાર વાદક, તબલા વાદક અને શહેનાઈ વાદક ઉપસ્થિત રહ્યા હતા અને ભક્તિમય માહોલમાં ગણેશજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી.
અ, હું ગુણેન્દ્ર મહેતા, પશાભાઈ પાર્કમાં વર્ષો વરસ અમે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપાના અ, બાપાની ઉજવણી કરીએ છીએ. હર ગણેશ ચતુર્થીએ અમે ઘરમાં બાપાની પધરામણી કરીએ છીએ. દોઢ દિવસના ગણપતિ છેલ્લા આઠ વર્ષથી રાખીએ છીએ. આમાં જે સજાવટ તમે જોવો છો, ખાસ કરીને ફૂલોની, એ ફૂલો અમે ઇમ્પોર્ટ કરતા હોઈએ છીએ. જોકે આ વર્ષે અમે લોકોએ ઇન્ડિયાના જ ફૂલ વાપર્યા છે. જે તમે સિંહાસન જુઓ છો જેમાં બાપા બેઠા છે, એ સિંહાસન સેવનનું સિંહાસન છે અને કમળના સિંહાસન ઉપર એમને બેસાડવામાં આવ્યા છે, જે એમને સૌથી પ્રિય ફૂલ છે. એટલે હર વર્ષની રીતે આ વર્ષે પણ દોઢ દોઢ દિવસના ગણપતિ બાપા આપણે ઘરમાં બિરાજમાન કર્યા છે. એમના ચાર ચાર હાથ છે, બહુ બહુ આશીર્વાદ છે. વિઘ્નહર્તા આપણા સૌને જીવનમાં કોઈ પણ જાતની વિઘ્ન ના આવે અને એનાથી આપણી રક્ષા કરે એ માટે આપણે એમનો બહુ બહુ ઉપકાર માનીએ છીએ.
આજે કોનું સેલિબ્રેશનમાં આવવાનું છે?
આજે આપણે અહીંયા નોર્મલી કોઈને કોઈ આવતું હોય છે. આજે તો બહુ જ ઉમદો સમય છે કે બહુ સારા આર્ટિસ્ટો, ખાસ કરીને બોલિવૂડના એક બે આર્ટિસ્ટો, જે લોકોએ વર્ષો વર્ષ બોલિવૂડને સેવા આપી છે સંગીતની, અને અમે લોકો એક એવા છીએ કે સંગીત સાધનામાં બહુ માનીએ છીએ. એટલે એના કારણે શું થતું હોય છે કે કોઈને કોઈ સંગીતવાળા આપણે ત્યાં હાજર હોય છે. આજે બહુ નામી ગરામી સિતારવાદક પઠાણ સાહેબ અને શહેનાઈ વાદક જય શિંદે અને તબલા વાદકો અહીંયા હાજર રહેશે. એક કલાકનું પરફોર્મન્સ કરશે, મંગલ ધ્વનિથી આખા વાતાવરણને ગુંજાવશે અને વાતાવરણને પોઝિટિવ કરશે.
ગણેશ ભક્તોને શું મેસેજ આપવા માગશો? ગણેશ ભક્તોને શું મેસેજ આપવા માગશો?
ગણેશ ભક્તોને એક જ મેસેજ છે કે આ દેશને જો આપણે આપણી રીતે જે આપણે વર્ષોની પરંપરાગત જે એક પેલી છે એમાં આપણે બધા હળીમળીને રહીએ, આનંદ કરીએ અને દેશને સર્વોપરી માનીએ, બાકી બધું જ બાજુએ મૂકી દઈએ, દેશને સર્વોપરી માનીએ તો મને લાગે છે કે આ દેશને કોઈ પાછળ મૂકી શકે એવું નથી.